ખેડૂત મિત્રો, આ છે ટાટાની પ્રોડક્ટ ક્રિમિન ફંગીસાઇડ, જેની અંદર ક્રેસો મિથાઇલ 18% અને મેન્કોઝેબ 54% પાવડર સ્વરૂપે હોય છે. આપણે તમે તમારા ખેતરની અંદર છાંટો તો એના લીધે પાંદડા પર જે ટપકા, ફૂગ એ બધું દૂર થાય છે. આ તમે જોઈ શકો છો મિત્રો. અને આ તમે અમારો કપાસ જોઈ શકો છો. અને આ છે ક્રિમેન ફંગીસાઇડ. આ ટાટાની પ્રોડક્ટ છે. રિઝલ્ટ બહુ સારું છે. કપાસ તમારો લીલોછમ બનાવી દેશે. અને જે આ ટપકા છે પાંદડાની અંદર, આ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આવા ટપકા, એના પર આ દવા છાંટો એટલે ટપકા દૂર થાય છે, એનું નિવારણ લાવી શકાય છે. બીજી દવા છે ઈયળ, ટીડડી, એના માટે આ છે ધડાકા. તમે જોઈ શકો છો આ ધડાકા. આ દવાનું રિઝલ્ટ ખૂબ જ સારું છે, જેની અંદર ડેલામિથિન અને બપેરોફિઝિન 5.65% હોય છે, જેને ઈયળ એ બધું એનાથી દૂર થાય છે. આ તમે જોઈ શકો છો ઈયળ, આની અંદર લીલી ટીડડી, ઈયળ, કાળી ઈયળ, ફૂદડી એ બધું મરી જાય છે. એકવાર આ દવાનો પણ તમે તમારા કપાસનો છંટકાવ કરો અને કુકડ પણ દૂર થશે. આ તમે જોઈ શકો છો અમારો કપાસ લીલોછમ છે. એકવાર આ દવા છાંટેલી છે, રિઝલ્ટ બહુ સારું છે, એમાં કંઈ ઘટે નહીં. આ તમે જોઈ શકો છો અમારો કપાસ કાંઈ ના ઘટે. અને આ ખરી જાય છે. આ જો ખેડૂત મિત્રો, આ તમે અમારો આ બધું ખરી જાય છે કપાસમાંથી. આ તમે જુઓ પથારા પડી ગયા છે નીચે. એ આપણે ખરતું અટકાવવા માટે જે આ દવા છે ફેન્ટાસ્ટિક, આ દવા આપણે મારવી, જેનું રિઝલ્ટ ખૂબ જ સારું છે, જે ફાલ ખરતો અટકાવે છે. જુઓ તમે, ફાલ પણ ખૂબ જ સારો લાગેલો છે. આ દવાનું રિઝલ્ટ ખૂબ જ સારું છે. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, ફાલ ખૂબ જ સારો છે. ફાલ ખરતો અટકાવે છે અને ફાલ ખૂબ સારો બેસે છે. આ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ છે અમારો કપા. જુઓ ખેડૂત મિત્રો, ફાલ ખરતો અટકાવવા માટે આપણે આ દવા એકવાર જરૂર મારજો તમારા ખેતરની અંદર. આ દવાનું રિઝલ્ટ ખૂબ જ સારું છે. કુકડ પણ ખૂબ જ આવેલું છે અમારા કપાસની અંદર. કુકડ અટકાવવા માટે આપણે ધડાકા નામની દવા છાંટવાની છે અને એની સાથે ક્રીમેન પાવડર છાંટવાનો છે, જેના કારણે કુકડ દૂર થશે અને ટીડડી અને ઈયળ પણ દૂર થશે.
આ તમે જોઈ શકો, ઝીંડવા ખરી જાય છે નીચે બહુ. ઝીંડવા ખરવાની સમસ્યાનો પણ છુટકારો આવશે. અને કપાસ અમારો આવો આવો થઈ ગયો છે, એના પર તમે દવા પડશે એટલે લીલોછમ અને કોળાઈ જશે. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ કપાસ એકદમ સારો છે. 60 દિવસનો કપાસ છે અમારો આ, તમે જોઈ શકો છો. પહેલા વરસાદનો કપાસ છે, કુણપમાં છે, પણ આમાં ફૂગ બહુ આવી ગયેલી છે, કુકડ અને ફૂગ. આ તમે જોઈ શકો છો, ઝીંડવા પણ બહુ સારા છે. ફાલ ખરે બહુ છે ખેડૂત મિત્રો, એવું છે અમારા કપાસની અંદર. આ તમે જો, વરસાદ ખૂબ જ છે જેના કારણે કુકડ આવેલી છે. આ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, કપાસ બહુ જ સારો છે. ફાલ ફૂલ ખરતો અટકાવવા માટે આ તમે દવા છંટકાવ એકવાર જરૂર કરો. જય જવાન, જય કિસાન ખેડૂત મિત્રો. આવા જ કૃષિને લગતા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.